નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટ વેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે તારીખ દસથી તેરમી માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરી હીટવેવની આગાહી કરી છે. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે દસથી તેરમી માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે રાજકોટમાં તો તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આજની જ વાત કરીએ તો તેર જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા જ રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્રકાંઠામાં પવનની ગતિમાં વધારો થતાં તેરમી માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે.
માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રીને પાર થવાનું છે. જોકે ઉનાળાની શરૂઆત છે, શરૂઆતની અંદર બે હજાર પચીસના ઉનાળાનો આ પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે. આ હીટવેવના રાઉન્ડ જેવા જ આવનારા સમયમાં પણ અનેક હીટવેવના રાઉન્ડ જોવા મળશે.